મસરા કવરી જામ જતો જામઠાણ જામઠા થઈ જતી, ખંજવાળું બેઠી બેઠી.
ક્યાં ગાવ પા
દવા નાખી ભાઈ.
ઓ નાખી દીધી ને ઘરે જતો ને પપ્પા હિરમ બેસી જા.
આજ આવી સવારી.
ઓ હોય ખાવા ન દેતી હો, ખાવા ન દેતી અમથા.
ભૂલાનો તમારે રેખા હું કામ કરી દે, હું કામ કરી દે.
આપણું કરો. બે વાગી ગયા
આમાં ટેમ જ ન હોય, ખેતર વાળે લાગે લાગે તારે ભાગે.
કાબા.
કે પછી કેદી મમ્મી આપણે તો ભાઈ કોને ખબર.
હા આગળ થોડીક વારમાં વાર આવી જાય કાઉ પા. પાણી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને સવારમાં મસ્ત મસ્ત વ્લોગ શરૂ કરી દીધો છે અને આજે છે શનિવાર, તો આપણે મસ્ત મજાના સવાર સવારમાં મસ્ત નાહી આવ્યા છીએ, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને અત્યારે મારે જવાનું છે દવાખાને, કારણ કે આજે પપ્પાને ઓપરેશનનો વારો છે, તો દવાખાને જવાનું છે. અને રમેશ આવી ગયા, તો ગાડી બહાર પડી છે. અને અમારા આવું ભાઈ તો અહીં ઊભા. કાં આવું? હું શું આવું તને?
આવું હું બેઠી આવું પૂછું હું છું ઈ.
આવું તને હું શું સમજો? એને અમારે આવું હે ને અહીંયા પગે વાગ્યું કે તે લૂલો થઈ ગયો. કાં આવું?
હવે તો હાલી નહીં એક તો બોલો ના.
હે હાલીને એક તો હાલ તો હાલ તો મારી દીકરા અહીંયા અહીંયા જોતો જોતો મને લાગે ઈ.
પગ કપા જાવું બટા, પગ કપા જાવું બટા.
જો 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 આમ જો કેમ પગ રાખીને હાલે.
એ હલાય હલાય આવલો એ સાસ એને એમ રાખીને તો કેટલો દોડતો હોય, પગ વાળીને બેહતો જ નહીં, પગે વાગ્યો કાંટો તોય.
હમ હે આવું જો
હા
હે ભાઈ, એ ભાઈ પગ કપા જાવું બટા. હે હાલો તો જાય, હાલો.
દુખે આવું દુખે.
દુખે અહીંયા દુખે? હે તો હાલો પગ કપાઈ હાલો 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 મામાની ગાડી લઈ હાલો.
તો ભાઈ એને અમારે ને પગે જરીક વાગી ગયું કે તે હાવ લૂલો લૂલો હાલે છે. અને આ શું કરે અત્યારમાં?
દૂધ ઊનું મૂકતી આવીને છાટું.
ઠેક મૂકી દીધું.
હા ઊનું મૂકેલું હોય તો પછી આખો પવાય ને એમ.
હમ તો જો ભાઈ એવું બધું છે. અને મારે બાને રમેશ આવશે અને પપ્પાને અમારે જવાનું છે બધાને સદભાવનામાં અત્યારે. કાબા
હા હો ભાઈ, સદભાવના જવાનું થઈ, તૈયારી કરું બધું.
તૈયારી કરો.
તો લઈ લઈ જાવું નહીં કંઈક કંઈક લેતા જઈએ એમ સમચીને ડીશ ને એવું.
ના શું લીધાનું? કેમ?
માંદા માંદા દાળ ભાત ને એવું ખાવાનું કીધું તો આપણે ગોતવું નહીં એટલે સારું.
હા એ વાત સાચી ભાઈ. જો હજી તૈયારી કરે છે બા.
નાલી નાલી લઈ આવે ને એમ કોને,
હે
હા
નાલી નાલી ખાઈ લઈ આવે ને એમ.
દાળ ભાત
હા એ વાત સાચી. હા તો ભાઈ જો એવું બધું છે ને આગળ જાય છે. હવે આગળ બપ્પા આવી જાય કે પછી જાય. બપ્પા તક ગયા છે અત્યારે, કાંઈ ગયા કોને ખબર હવે. જો રમેશ આવી ગયા. કા રમેશ આવી ગયા? હાલો જાવું ને તો. તો ફેમિલી છે ને બપ્પા ગયા છે મઢે માતાજીએ દર્શન કરવા અને આપણે હજી ઘેરે વાટે બેઠા. કા
હું મસરા કવરી જામ જતો જામઠાણ જામઠા થઈ જતી, ખંજવાળું બેઠી બેઠી.
કેમ દવા છાંટી દેવી જોઈએ કેમ લાગે મસરા એને?
હા દવા લાવજો તો મસરાની.
હા
મસરા કવરી કવરી આમ આને અવિનાશ ને બહુ હોજવા દીધો મસરાએ.
હું કર લો
આમ આમ હું કરો આમ. હાલો ફેમિલી, કેમ છો બધાય? બોલ.
કેતો હું કર લો, કેતો તારી મમ્મીને કે હું કર લો, હું કર લો.
હાલો ફેમિલી, કેમ છો?
એ વ્લોગ બનાવે અને શું કે ખબર, બધાને એમ જ પૂછે હું કર લો, હું કર લો, એમ જ પૂછે ખાલી.
ડોળા થઈ જાય મસરા.
તો હા તો બતાવે તો એ
હા, સા સા નહીં, દૂધ મૂક્યું કે
હું કર લો. તો જો ભાઈ અમારા અવિનાશભાઈ ને એવું બધું હાલે છે. અને અહીંયા બકાલું જો ભાઈ, બકાલું જો, આમ જો કારેલા, દૂધથી સોળી, ઘીહોળા, પછી હરીકોની હિંગુ, એટલું બધી વસ્તુ પીડ્યું.
હવે અવિનાશભાઈ આ તો શું વિડીયો બનાવવાનું શરૂ કરી નાખ્યું છે.
તો બકાલામાં સ્ટોક આપણી પાસે ખૂટે નહીં ભાઈ, બકાલું એટલું હોય જ તી. અને અહીંયા જો સીભડા પીડા છે, કેટલા બધા સીભડા છે. એ ચોલી તો ભાઈ એટલું બધું બકાલું છે ને અમારે ઘરે હોય જ તી, દરરોજ થોડુંક વધારે લાવી નાખેલા હોય એટલે એક બે દિવસ સુધી ઉપાધિ ન રહે એમ. એવું હોય ભાઈ, ઢાંકીને રાખેલું હોય, પછી આની અંદર મૂકી દે છે. આની અંદર બધો સામાન એવું પીડ્યું હોય અમારું. જો
લાવો
કેટલો સામાન પીડ્યો બધો આમાં, જો આમાં બધું આવું મૂકી દીધેલું હોય.
બહણી નો મુકાય.
જો ભાઈ એવું બધું છે.
આપણે
હજી મારે મારા પપ્પા આવ્યા કે નહીં આવ્યા?
બહણી નો મુકાય.
હજી ફોન કરો લ્યો, વાર લાગશે એમ લાગે.
હજી ને ફોન કે
નથી તો નવ જ વાગ્યા છે, દસ વાગે મારે જવાનું છે, પણ સાડા નવ એવાના પૂગી રહી કે એટલે વાંધો ન આવે એમ.
કે હાલો કે
જો ભાઈ અમારે, જો ભાઈ, જો જો પગ કપાવવો પડશે હવે, જો પગ કપાવવો જ પડશે. જો પગ કપાવો ને, હાલો જો જો બાંધી દીધું ભાઈને. અને ભાઈ તો બપ્પા આવી જાય કહું બા, હાલો જાવું ને.
હા હા ભાઈ હાલો.
હા દીદુ
દીદુડી મારી દીકરી ધરી.
કેવી રમ્યા કરે. તો ભાઈ જો બપ્પા આવી ગયા છે હવે, તો માટે પગે લાગવા ગયા ને એટલે વી આવે ને હવે જાય ફટાફટ. હું રમેશ ને બા ને બા જે હાડલો બદલાવા ગયા છે, બસ પછી નીકળી. ચલો મેડમ, આવું છે તમારે?
નહીં,
હાલી ને આવું
આમાં કેટલા લુગડા ધોવાના બાકી છે ના કાલે આવતા હશે કો.
એવું છે તો જાઓ ભાઈ.
હા, એવું લાગે ભાઈ મોડેથી ફોન કરો, તમને લઈ જાવે.
હા એ હા હા,
હો, આટ મારવા આવશે. હવે તમારે વાડીએ જાવું સાહ લેવા.
કેમ સાહિલ લેવાની?
હવે બંદર કાપવા કેટલું કામ છે, પેલા કાપા ધોઈ નાખું થાય ને.
હારું હાલો તો હું અવિનાશને લેતો જાઉં. હા આમ કરે તે આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ જ ખાવું, બીજું કઈ ખાવું જ નહીં.
એ હા, લેતા જાવ.
આઈસ્ક્રીમ હમણાં હમણાં બે ત્રણ મહિને આઈસ્ક્રીમ નહીં ભર્યું કે ખવડાવું નહીં.
એ સર ભાડું લેતા જાવ અવિનાશને, અને ખવડાવવું નહીં, ભાડું નહીં ના રે.
સારું હાલો તો ભાગું ને હવે. સારું હાલો તો અમે જઈએ હો.
એ હા, મારે નામ લઈને જાવો.
હમ એ હા. તો ફાઇનલી હે ને ભાઈ ઘણી વાર ત્યાં આપણે સદભાવનામાં પૂગી ગયા, પણ અહીં કે વિડીયો શૂટ નહોતો કર્યો કારણ કે હજે અલગ અલગ જગ્યાએ બતાવવા જવાનું હોય, હજે રિપોર્ટ કરાવવાનો હોય, એવું બધું હતું. એટલે બધી વસ્તુ કમ્પ્લીટ કરી અને બી એવા છે. હવે જો બપ્પાને હો હોય તો નાખી દીધી કાઉ પા.
હા નાખ.
દવા નાખી ભાઈ.
તો નાખી દીધી ને. તો ભાઈ જો, અને દવાઈ તેમ જો આખી એક થેલી ભરી દીધી. આમ જો તો આખી આવડી મોટી થેલી ભરી દીધી. કેમ રમેશ, ભરી દીધી?
આવી થેલી એક તો ના રાખી, તો બે
એક તો ના રાખેલે, એક અહીંયા છે, એક રીવડા ભાઈ કોને એટલે ભાઈ ઘણી બધી દવા ને એવું છે.
એવડા પાસે એક છે.
અને હવે ફોન એવું નાખી દીધું હોય તો હવે Operation કેવા છે કેવા નહીં એ હવે થોડીક વાર રહીને પછી ખબર પડે. આપણે કે આપણને પછી ખબર પડશે. તો ફાઇનલ છે ને ભાઈ હવે અંદર હજુ કમ્પ્લીટ થઈ ગયું છે અને ચાર વાગે એવા ઓપરેશનનો વારો છે એમ કીધું છે, ખબર?
હા ભાઈ, ચાર વાગે કીધું ને.
તો હવે ભાગવું કે આપણે ઘેરે?
તો અહીંયા બે શું કે શું પછી ઘેરે
ચાર વાગ્યા સુધી છે, હજી તો સાડા અગિયાર છે.
તો ઘેરે વી દવાય એમ.
ઘેરે જઈ જાઉં ને?
આપણે તો આગું છે, પાછા આવીશું.
હા, ઘેરે જઈ જાઉં ને પપ્પા?
હાલો બાબુ ભાઈ ને બેઠા અહીંયા.
વાહ, ખાઈ લીમડા ને.
આ બે હોય કરતા ઘેરે જઈને બેહાય ને, આ બીજા ભેગા થઈ જાય ને.
હા, આરામ કરાય ને. ના, હા, બીજા કોકને દીકા થાય.
તો એમ
રમેશની પાસે અહીં હાઈકડ કરે બીજાને એમ આગળ કોકની ગાડી માથે બેઠા હા કે તે કીધું એ ભાઈ ઉતરો એમ.
ઉતરા ઉભે ભાઈ, એની ગાડી છે, કીધું એટલે ઉતરી જવું પડે આપણે, આપણે થોડી છે ભાંગી જાય ઘોડે.
હા એમ, હા હમ તો જો ભાઈ હવે હે ને અહીંયા ફોન એવું તો બધું નાખી દીધું છે, પણ કાંઈ ખાવાની ને એવી બધી કાંઈ ના પાડી છે. પાણી નહીં પીવાનું. ચાર વાગે ઓપરેશનનો વારો છે, તો ચાર વાગે આવશું. અત્યારે વ્યા જાય ઘેરે હવે. તો ફેમિલી છે ને દવાખાનેથી વીએ હશે અત્યારે ઘરે. અત્યારે બાર સાડા બાર જેવો સમય થઈ ગયો છે અને જવાનું છે ચાર વાગે, એટલે પપ્પા અહીંયા બે ત્રણ કલાક સુધી આરામ કરી લઈને યા. કા રમેશ, એવા એવા ને?
વીએ હો ભાઈ, ખોટું ના બે હોય કરતા અહીંયા આરામ કરીએ ને એમ.
હા, એ વાત સાચી.
પછી જાવ આપણે ચાર વાગે વારો હે, સાડા ત્રણ વીએ આવું, સાડા ત્રણે.
ચાર વાગે, સાડા ચારે ઠે હું તો સાડા ચાર ચાર વાગે વારો હોય ને સાડા ત્રણે કેમ સાડા ચારે કેમ જવું એમ. સોની નહીં આવેલા, સોની આજ હીરા કહું આવેલા હે પહેલી વાર. હે હીરામ બેસી જા.
આજ આવી સવાની
ઓ હોય, હું કરું એટલું બધું ભેગું કરીને તો
ભેગું થોડું કરવું. આ તો હીરા ભૂલાઈ જાય ને ભૂલાણા જોવા આવી.
ઠેક જોવા આવ્યા ખાલી. ને અમારે બેન ને આવેલા હે, સુમલી બેન ને ઈ, અને ઓલા જો ખાવા વી આવેલા હે. બેન ખાવા વી આવ્યા?
હા
હે ઠેક, અહીંયા જો ખાવાય મીડા રમજો, ખાવાય મીડા.
હા હા,
વાહ, એનું શાક એનું હે બનાવેલું?
ભીંડાની કઢી હે.
ભીંડાની કઢી.
ઓ
હા, તમારે તો આજ ખવાય, મારે આજ ખવાય નહીં ભાઈ, મારા આજ શનિવાર છે પાછું. તો ફેમિલી જો બા ને હવે ખાવા મીડા છે ખાબા.
હા ભાઈ, જમવા મળી પછી બોય તો ને પાછું દવાખાને જાવું ને એટલે ખાઈને બે ઉપડી પાછું.
હા, ચાર વાગે વા. હા હા, એ વાત સાચી. આ બાજુ રમેશ બેસી ગયા. કા રમેશ, શનિવાર નહીં ફરાળ કરો એમ કે?
હમ શનિવાર ફરાળ તો કરવું કે
ત્યાં તો વાંધો નહીં, એમ ફરાળ કરી લો.
તો
હા, બસ દવાખાને પછી કાંઈ ટેમ રો ન રો, હા તો કેવા આવી એનું કંઈ નક્કી નહીં હજી. હા, તો આમ તો બે ત્રણ દિનનું રોકાણ તો થાય હતી, પણ અમારે કેવા આવવાનું થાય કેવા નહીં એનું કંઈ નક્કી હોય નહીં. એટલે આ વખતે આને લેતી આવી બા, તમે અહીં રહેજો, તમે અહીં રહેજો.
મારે શું વાંધો,
હા હા, તો ભાઈ એવું બધું છે ને.
અવિનાશને લીધ
સોની ખાઈ લીધું કે બાકી છે?
ખાઈ લીધું.
ખાવા ન દેતી હો, ખાવા ન દેતી અમથા.
ફૂલાવનો ખાવ.
હું ગોતી ખાઈ લઉં.
હે
આજે ગોતી
આજે ગોતીને ખાઈ લે. તો જો ભાઈ એવું છે, હવે અમે તે ફરાળ કરી લઈ, ખાઈને પછી કસરત કરવા માંડી. તો ખાઈને પછી કસરત કરવાની,
કસરત નહીં, આ હુઈ પૂકે ને હવા દિશાનું તો ધૂળ હોય તો ઉડી જાય ને.
પણ ખાધા પહેલા કરાય આવું તો ભૂખ થોડીક વધારે લાગે.
ખાધા કે કસરત થઈ જાય, અમારે કસરત કરવી જ ન પડે, થઈ જાય અમારી કસરત.
હા, કસરત કરવી જ ન પડે. આખો દી કામ કરતા હોય બધું, એટલે ઓટોમેટિક કસરત થઈ જાય બધી. આપણે તો શું કાંઈ હોય નહીં, અમારે ન થાય કસરત.
કાંઈ નહીં, તમારે તો શું હોય, ભલે તમે જરી કસરત કરો, તમને દો યાર
હું આગળ ગાડલું ફાડી નાખ્યું, ગાડલું ફાડી નાખ્યું.
આવું પૂન કરે કાંઈ. ધીમે ધીમે વાહ,
એમાં કીધું કે ના મારા
એ તો વીરે ઉતરતા એટલે હું એમ મારતી
મારું ગાડલું ફાટી જાય તો મારા ફાટલા હું
તો તો ધીમે ધીમે મજા હોઠી ભાંગી નાખી બોલ નતો એમ તો કોઈ ધોકા થશે ગાડલું. બસ લ્યો, ધોકાવાઈ ગયું. લે ત્રણ બટકા કરી નાખ્યા હોટીના. જાવ ની જાવ, તમારે રેખા હું કામ કરી દે, હું કામ કરી દે, તમારે રેખા કાંઈ કામમાં ન આવે.
આપણું કરો. આપણે ફોટી ભાંગી નાખી એટલું મેં કામ કર્યું.
એક બટકું તો ઉડાડી દીધું.
એ જ્યાં જ્યાં હોય ને. તો ભાઈ ખાઈને પછી ઝેરવતા. હા, તો ફાઇનલી ભાઈ ગોદી ભાભીને ઘેરે પૂગી જશે. હું ગોદી ભાભી ખાવા મીડા અત્યારે ઠેર
ખા બેઠા તો ખેતર જેલા હોય તો ત્યારે હોય,
કેટલા વાગી ગયા? બે દોઢ બે વાગવા આવ્યા તેવા ઠેર.
અમારે ટેમ જ ન હોય કઈ.
બે વાગ્યા દોઢ વાગ્યા તો હું આવ્યો.
હા, બે વાગી ગયા.
પણ અમારે ટેમ જ ન હોય, ખેતર વાળા લારે લાગે તારે ભાગે.
હા, ક્યારેક ક્યારેક તો સાંજે પડી જતી છે એમને.
હા, ન પડે કઈ દેવા,
હા, ન પડે એમ તો ભૂખા થઈ એટલે વી આવે તને. તો ભાઈ હા
પણ થોડુંક કામ બાકી રહી ગયેલું હોય કે તેટલું કામ કરીને પછી જાય એમ, તો મોડું થઈ જાય.
ઠીક, તો વાંધો નહીં. હમ મુંબઈથી સબસ્ક્રાઈબરનો ફોન આવ્યો હોય ને તે તમને યાદ કરતા. હા હા, એ ગોદી ભાભીને ઘેરે જઈને મારી યાદી આપજો એમ.
હમ ઠેક
તે મેં કીધું હા વાંધો નહીં, હારું હાલો જાય,
બેન ને કો આટો મારવા આવે આવશે ને ઠેક તો સારું જો.
આટો મારવા આવશે હમણાં. હા હા ભાઈ, જો તમને કીધું હવે પહેલાં તમારે આટો મારવા આવવું જોઈએ એટલે હે ને પછી હું ગોદી ભાભીને ને બધાને લઈને આવી મુંબઈ. કા ગોદી ભાભી?
હા, પછી આપણે બધા રાખું તો નીવડે પેલા આવી જાય ને તો હાલે એમ.
હા, પછી આપણે બધા જાવ. હા યા કાબા,
પછી કેદી મમ્મી આપણે તો ભાઈ કોને ખબર ભાગમાં હોય, ભાગમાં હોય કે ન હોય કા ભલા જઈ પાર
હા તમને દેખાડવું છે એકવાર મુંબઈ. હે જયપાલ, અમારે જયપાલને બિચારા રાખને જો ભાઈ આમ જો આ બાજુ સાંધી પડી કે તે જો આમ જો મોઢું ખોદી ગયું આખું. કાં જયપાલ? હા, દુખે ને શાક ને એવું ને ખવાતું ને?
દુખે બિચારા,
ખવાય ખવાય.
ને ખવાતું? આ બાજુ ખવાય, ઠેક આ બાજુ ખવાય.
એક બાજુ ખવાય એમ દુખે.
એવું હે ભાઈ અમારે બધાય બધાને ભાઈ ઘેરે હે કે બધા હવે માંદા જ પડ્યા છે. હું શું કાંઈ ખબર ન પડતી. આ સમય એવો છે કે કાંઈ હેર ન પૂછતી હોય અને માંદા જ પડી છે. તો ફેમિલી અત્યારે ત્રણ ને એકતાલીસ મિનિટ થઈ ગઈ છે ને હવે હે ને જવું છે અમારે દવાખાને, કારણ કે ચારમાં વીસ મિનિટની વાર છે. ચાર વાગે જવાનું કીધું, તો હવે ચા પીને નીકળીએ. તો બધા ચા પીવા મળ્યા કાબા?
હા હો ભાઈ, ચા પીવા મીડા, ચા પીને જાય એટલે ઉપાધિ નહીં ભાઈ.
હા, રમેશને ચા પીવો હો વળી. કા રમેશ ચા પીવો હો? તો
આ તો બનાવ્યો હતી, પી નાખી.
તો બપ્પા અહીંયા બેઠા, બપ્પાને જ કાંઈ ખવાય પીવાય નહીં.
હમ સવારે ગ્લાસ પાણી પીધું
હા, તો જો ભાઈ એવું છે. તો હવે હે ને ચારમાં થોડીક વાર હે ને તો આપણે ચાર વાગે ને ત્યાં દવાખાને પૂગી જઈએ. તો ફાઇનલી હે ને ભાઈ દવાખાને પૂગી જશે. હવે જઈએ અંદર અને કેટલી વાર લાગે વારાની ની જોઈએ. હવે જઈએ, બધા તો બાની ઊભા છે, હવે જઈએ અંદર. તો ફાઇનલી હે ને ભાઈ આપણે Operation Theatre હે ને એની સામે બેસી જશે. હવે અહીંયા નામ બોલશે કેવા આપણો વારો આવશે કેવા નહીં એમ. તો હવે વારો આવે ને પછી પપ્પાને અંદર મોકલશે, ત્યાં સુધી અહીંયા બેસવાનું છે. રમેશને એવું તો આ બધું અહીંયા ખોલવા માંડ્યા. તો ઓપરેશનમાં વાર લાગે એમ હે ને ડૉક્ટરને ખબર પડે કે તમને તમને
છે કોને મને ખબર તો નહીં પડતી, પણ જોઉં છું આ શું છે,
શું છે એમ જોવું પડે એમ બધું.
જોઈએ એમ શું છે.
એટલે થોડીક વારમાં વારો આવી જાય કાવ પા.
હમ
હમ જો ભાઈ બેઠા છીએ સાહેબની વાર જોઈને કેવા નામ બોલે અને કેવા જાય એમ. તો અમારે જો આ ભાઈ આવી ગયા છે ખબર કાઢવા કા? હા, ખબર કાઢી કે પૂછ્યું? હે પૂછ્યું કે કાંઈ?
હા કે
રાજુની આવી ગયા છે કા રાજુ? હા, નીતા બેન આવેલા છે. હા, બેઠા તો બધા. હજી કાંઈ વારો તો આવ્યો નહીં, કેવો વારો કોને ખબર છે. પાંચ વાગી ગયા છે, હજી વારો નહીં આવ્યો. તો ફેમિલી અત્યારે સાત વાગી ગયા છે પણ હજી સુધી છે ને વારો આવ્યો નથી. ચાર વાગ્યાના બેઠા છે તો સાત વાગી ગયા છે, કેવા વારો આવે કોને ખબર છે. રમેશ કેટલી વાર લાગશે હવે?
હવે જાજી વાર નહીં લાગે.
નહીં લાગે હે બા? બહુ વાર લાગે નહીં?
તાર હું ભાઈ ચાર વાગે ક્યાં બધા હાથ વાગ્યા,
સાત વાગ્યા, હજી કેટલા વાગે કઈ નક્કી નહીં.
કઈ નક્કી નહીં.
હા, હવે ને રઘુની વાળ ખાઈ ગયા બધા બેઠા બેઠા. કા બાબા?
હમ
હા, વાળ ખાય
વળ તો હું ખાઉં કહું.
પાણી પાણી વિના અવાર દીના. તો ફાઇનલ હે ને ભાઈ અત્યારે પપ્પાને લઈ ગયા છે Operation Theatre ની અંદર અને હવે કેટલી વાર લાગી તો કંઈ નક્કી નથી, બે કલાક ત્રણ કલાક કેટલી વાર લાગે. હમણાં આગળ થોડીક વાર પહેલાં એક ભાઈને લઈ ગયા ને તો બે અઢી કલાક જેવું છું, તો કેટલી વાર લાગી કંઈ ખબર છે નહીં. તો હવે આવે ને એ તમને બીજા નેક્સ્ટ વિડીયોની જાણવા મળશે. આજનો વ્લોગ બસ હવે અહીંયા સુધી. તો વ્લોગ ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.